રૂપાલાના સમર્થનમાં ઉતર્યા પાટીદારો. મોટા વરાછાના ગોપી ફાર્મમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. પાટીદાર ગામના અનેક લોકો કાર્યક્રમમાં હાજર છે. અંદાજે 1500થી વધુ લોકો કાર્યક્રમમાં પહોંચ્યા. સ્નેહ મિલન કાર્યક્રમમાં રૂપાલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાટીદારોએ રૂપાલા પર પુષ્પોથી વર્ષા કરી. તો પુષ્પવર્ષા એક તરફ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ સતત વિરોધનો જ્વાળા રૂપાલા વિરુદ્ધ જોવા મળી રહ્યો છે.
એ કોઈ નવો વિષય છે નહીં. અહીંયા જેટલા બેઠા છે એના બધાયના કાર્યક્રમો કરવા માટે હું અહીંયા આવ્યો હોઉં, પણ મુશ્કેલી મારી એટલી ખાલી છે કે એ વખતે હું અણવર તરીકે આવતો હતો. આ વખતે આ લોકોએ લીંબુ મને બાંધી દીધું, એટલે મારે એ કેસેટમાં ફેરફાર કરવાનો થાય છે. અધરવાઇઝ તો હું બધાને અહીંયાની સભાઓમાં આ જ મંચ ઉપરથી આપણે ખૂબ છેલ્લી ધારાસભાની ચૂંટણી ઉપર સૌથી મોટી સભા આપણે અહીંથી જ થઈ હતી અને લગભગ એકાદ કલાક કરતાં વધારે મેં અહીંયાથી વાતો કરી હતી. અને સુરતના અન્ય ભાગોમાં પણ વર્ષોથી મને તો યાદ છે કે એક વખત હું અમરેલીથી સેલ્ફ કરીને અહીં સભા કરવા આવ્યો અને અહીંયા આવીને પાછું સેલ્ફ કરીને સભા કરીને વયો ગયો હતો. મિત્રો, કાર્યકર્તા તરીકે મેં એવી પણ સભાઓ કરેલી છે કે હું ધારાસભાનું નામ મને નથી દેવું, હોંગાઈમાં આ બધું કરેલું. હું કેવા નીકળું બપોર સવારમાં કે બપોર પછી રૂપાલાની સભા છે અને સાંજે હું સભા લેવા નીકળું. પાર્ટીની કાર્યકર્તાઓની મહેનત એ રંગ લાવી મિત્રો. અને આજે અહીંયાથી એનાઉન્સરોએ જેમ કીધું એમ ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડે છે તો આખી દુનિયાના દૂરબીન આપણા દેશ ઉપર મંડાયેલા છે. અહીંયા મારું સ્વાગત થયું. આપણા રાજકોટ લોકસભા વિસ્તારના આગેવાનોએ, ભાઈઓએ, બહેનોએ મળીને સ્વાગત કર્યું. જુદા જુદા સમાજની માતા બહેનોએ મારા દુખણા લીધા. મારી દોડાદોડીનો હંધોય થાક ઉતરી ગયો. રામચરિત માનસમાં હનુમાનજીને જે શક્તિ મળી હતી ને એ અશોક વાટિકામાં માં સીતાએ એને આશીર્વાદ આપ્યા હતા કે અજર અમર ગુણ નિધિ સુત હોઉ કરહું રઘુનાયક બહુ તુમ પર છોહું. હનુમાનજી અજર અમર અશોક વાટિકાની અંદર માં સીતાજીએ આપેલા આશીર્વાદને કારણે થયેલા હતા. એવી સુંદર મજાની આશીષ મને આ સભાની અંદર અમારી માતાઓએ આપી, એ બધાને હું વંદન કરું છું, ધન્યવાદ. બોગરાજીએ કીધું ખડ પાણી ખાખરા વગર દીવે વાળો કરે, એ તો બધું આપણે 24 કલાકમાં ખતમ કર્યું. ખાલી જસદણમાં નહીં, ક્યાંય હવે તો કોઈ વગર દીવે વાળું ગુજરાતમાં નહીં, હવે તો ભારતમાં ન થાય એવી સ્થિતિ મોદી સાહેબના નેતૃત્વમાં કરી. કંકુ વર્ણી ભૂમિકા ને ધરતી લાપડિયા, નર પટાધર નીપજે પડજો પાંચાળ. એ આપણો પાંચાળ છે, એ આપણી ભૂમિ છે. પાંચાળની ઘણી બધી આપણી જે પરંપરાઓ છે એને એક પ્રકારે પાંચાળીનું પિયર પણ માનવામાં આવે છે. એવા પ્રદેશમાંથી અને રાજકોટ લોકસભામાંથી વસતા આપ સૌ ભાઈ બહેનોની સાથે મારે સંવાદ થાય, મળવાનું થાય, અને હું આમ જનરલ ટોનમાં બધાને ઓળખતો હોઉં, પણ હવે મને એમ ખબર પડે કે આ રાજકોટ લોકસભાવાળા છે, એટલા પૂરતું આ કાર્યક્રમનું મને માધ્યમ હતું. એટલે એમાંથી હવે આપણને ખ્યાલ આવે કે આ આપણા લોકસભા વિસ્તારના કાર્યકર્તાઓ છે. અન્યથા હું ગોવિંદભાઈ કબાટવાળાને ત્યાં કેટલાય વર્ષ પહેલા ગયો, કેટલાય વર્ષ પહેલા મળ્યો, પણ હવે મને ખબર પડી કે મારી લોકસભા વિસ્તારના કાર્યકર્તા છે. આ બધા વિષયો તો મિત્રો ચૂંટણીઓના અહીંયા સુરતના નાગરિકોને રાજકોટમાં મને મદદ કરવા માટે આવવાનું અને મતદાન કરવા માટે પોતપોતાના સગા સંબંધીઓને કહેવાનું એક વ્યવહારિક રીતે એક ફોર્માલિટી કહેવાય. મને ઘણા પૂછે કે એવું બધું તમારે શું જરૂર પડી એમ, અટાણે તમે નીકળ્યા, પણ એને એ ખબર નથી કે આપણા વ્યવહાર જ એવા છે. આપણે ઘેરે લગ્ન હોય તો આપણી બેનને નો કંકુતરી લિખિત નો હાલે, એને નો ખબર પડે ભાઈને વિવાહ છે વિયું જવાય, પણ એને કંકોત્રી લખવાનું તો કેવી ગયું તેડવા જવા પડે. જેટલા નજીકના હોય એને આપણે કંકોત્રીઓ પોગાડવી પડે, એને તાણ કરવા જવું પડે. એ આપણા વ્યવહારિક વિષયો છે એમ. એટલે આ વખતે હું આમાં ઉમેદવાર છું એટલે હું તાણ કરવા આવ્યો છું. હું કામ આવ્યા છે એવું કાંઈ ન હોય, આ બધી વ્યવહારિક વાત છે. અને નહીંતર ઘણાના મગજમાં એવું થાય ભાઈ એને શું પડી છે આપણી, એટલે એવું બધું કશું ના હોય. આ બધી ચૂંટણીઓની એક સામાન્ય પ્રક્રિયા હોય છે, એટલે એ ફોર્માલિટી આપણે કરવી જ જોઈએ અને મતદાતાઓને, કાર્યકર્તાઓને, નાગરિકોને આહવાન પણ કરવું જોઈએ, આમંત્રણ પણ આપવું જોઈએ અને સક્રિય પણ કરવા જોઈએ. અને આની બહુ હવે આવશ્યકતા છે મિત્રો, એટલા માટે અહીંયાથી બોગરા સાહેબને ટાઈમ નહોતો આપ્યો અને દર્શનાબેનને ખબર હતી કે મારે બોલવાનું છે, એટલે એ બે કેટલીક વાતો કરીને કેટલીક પછી મારી હાટું બાકી રાખી હોય, પછી એમ બોલ જાઉં તો આવડો શું બોલશે. એટલે તમને બધાને ખ્યાલ હોય ને કે અમે ભાષણ કરવા ઊભા થાય ને તે બીજાને ન બોલવા દઈએ, એનું ખાસ કારણ આ, નહીંતર એ બધું બોલી જાય પછી અમે શું બોલી. પણ એણે કેટલીક વાતો તરફ ઈશારા જરૂર કર્યા, પણ એવી વિકાસની જે નાની નાની વાતો હતી એ મારે આજે તમારી સાથે શેર નથી કરવી, પણ તમારા મતની તાકાત શું છે એની ઉપર મારે આપ સૌનું ધ્યાન કેન્દ્રિત કરવું છે. અને દેશની અંદર આ મતદાનના કારણે શું શું ફેરફારો થયા એ દિશા ઉપર મારે અંગુલી નિર્દેશ કરવાનો પ્રયાસ કરવો છે. મિત્રો, આપ સૌએ મતદાન શરૂ કર્યું ભારતીય જનતા પાર્ટીને આપવાનું, હું એના પ્રારંભિક દિવસોનો સાક્ષી છું. સુરતમાં ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન આપણે જીતતા હોય, ધારાસભ્ય આપણે જીતતા હોય, અને સુરતમાંથી આખા સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીને ટેકો આપવા માટે ગાડીઓ લઈને કાર્યકર્તાઓ નીકળતા હોય, આર્થિક મદદ કરવા માટે આવતા હોય, આ બધું એનું એ બધી પ્રારંભિક કાળથી હું તો આ બધી ગતિવિધિઓ સાથે સંકળાયેલો છું. પણ એને કારણે ધીમે ધીમે ગુજરાતની અંદર અને પછી દેશની અંદર કેવા બદલાવો આવ્યા. આજે બોગરા સાહેબની હોસ્પિટલની આપણે વિડીયો જોઈને એક માડી કહેતા હતા, મારા ખિસ્સામાં કંઈ પૈસા નહોતા અને આ હોસ્પિટલ વાળાનું સારું થઈ ગયો કે એણે મારા દીકરાની સારવાર કરી દીધી. કેટલો સંવેદનશીલ મુદ્દો છે, કેવો એને કેવું ફિલિંગ થયું હોય. એક હોસ્પિટલના એક ઘટનાથી આવડી મોટી દુઆ જો મળી શકતી હોય તો તમે કલ્પના કરો કે તમારા એક મતથી હિન્દુસ્તાનના 50 કરોડ નાગરિકોને આ સુવિધા આપવાનું કામ થાય. 50 કરોડ નાગરિકોને આ સુવિધા મળે. જે માદી માળી કહેતા હતા ને કે મારી પાસે પૈસા નથી, એવા 50 કરોડ પરિવારને તમારા એક મતને કારણે સુવિધા મળે છે. આપણે ત્યાં કહેવત છે, કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. પરંપરાઓ છે ને આપણે ત્યાં તો દર 10 કિલોમીટરે હરિહરનો હાથ પડે, નગારે ઘા ઝીકીને આપણી દેહાણી જગ્યાઓવાળા હાથ કરીને જમાડે. અને તમારી જાણ માટે કહું મિત્રો, આપણે એક વર્ષ પહેલા આપણા ઘેરે લગ્નના આયોજન કરતા હોય અને કંકોત્રી કેટલી છપાવી એ આપણને ખબર હોય, કુટુંબને ભેગા કરીને લખી હોય એ આપણને ખબર હોય, એટલે કેટલા જણા આવશે એનો પાકો એસ્ટિમેટ આપણી પાસે હોય. અને એમાં આપણા 7, 8, 10 અગત્યના આગેવાનો કામમાં આપણા ટેકામાં હોય.